આ જુઓ, નાનો અમથો બાબો અને બેબી કેવા રાજી થઈ ગયા ગિફ્ટ મળી એટલે. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા આજના દાતા સ્વર્ગવાસ હકાભાઈ દેહાભાઈ ભમ્મર પાદરી પુણ્યતિથિ નિમિત્તે અન્નદાન તેમજ નાના બાળકોને ગિફ્ટ, હસ્તે લક્ષ ઇન્ડસ્ટ્રીઝ એન્ડ ગૌતમ સેલ્સ, લાખાભાઈ આહિર તળાજા સાહેબ. આજે થાળી ટૂંકી પડી એટલી વસ્તુ આજે આપી જુઓ. અને લાખા આતાને પણ ભગવાને એટલું જ આપ્યું છે. પણ પણ સાહેબ, ભગવાન પાસેથી લેવું હોય ત્યારે હજી આપો, હજી આપો, પણ દેવું હોય તો કે ઓછું ઓછું ઓછું. બહુ ઓછા લોકો હોય છે જે ઐતિહાસિક મેનુ જેને કહેવામાં આવે છે, સૌથી મોંઘામાં મોંઘું મેનુ, રસ, પૂરી, સમોસા, દાળ ભાત, શાક. ટૂંકમાં બોલીશ તો એક મિનિટ તો એમાં ને એમાં જ થઈ જશે. છોકરાઓના સ્માઇલ જુઓ તમે, આ બધા છોકરાઓ કેવા રાજી થયા છે, એના સ્માઇલ જુઓ. આ કોઈ બાળ કલાકાર નથી, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી લઈ આવેલા કલાકાર નથી, પણ આજે એટલી વસ્તુ અને ગિફ્ટ મળી એટલે રાજી થઈ ગયા હો સાહેબ. દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ, જો સુખ મેં સુમિરન કરે ફિર દુઃખ કા હે કો હોય. જ્યારે આપણે દુઃખ હોય ત્યારે તો હે ભગવાન મને દુઃખ દીધું, હે ભગવાન મને આ નથી દીધું, હે ભગવાન આ નથી દીધું. પણ જ્યારે ભગવાન બધું દે ત્યારે હે ભગવાન હું કોકને આપીશ, હું કોકને રાજી કરીશ, કોઈ દી કહીએ છીએ. અને કબીરજી બીજી પંક્તિમાં કહે છે કે જો સુખ મેં સુમિરન કરે ફિર દુઃખ કા હે કો હોય. સુમિરન એટલે સુમિરન એટલે કે આવા જેની સાથે કાંઈ સંબંધ નહીં એને રાજી કરો, જેને આપણી ગુજરાતીમાં નિસ્વાર્થ ભાવે પ્રેમ કર્યો કહેવાય. આમાં કોઈ સ્વાર્થ ન હોય. સમાજનાને જમાડીએ, સેલિબ્રિટીને જમાડીએ, નાતને જમાડીએ, એમાં આપણો સ્વાર્થ છે કે એ અમને પછી જમાડશે, કાં અમારી વાહ વાહ કરશે, વાહ વાહ સરસ કામ કર્યું, વાહ વાહ સરસ કામ કર્યું. પણ આ લોકોને નિસ્વાર્થ ભાવે જમાડીએ એટલે સીધું ઉપર પોગે ઓ સાહેબ, સીધું ઉપર પોગે. પીરસતા તો અમારે ખૂબ વાર લાગે. આ તો માત્ર નાની અમથી ઝલક દેખાડીએ છીએ. આપ પણ જો આવા સત્કર્મ કરવા માંગતા તો ઉપર અમારો મોબાઈલ નંબર છે. ફરીવાર આપણી ખૂબ આભાર. શિવ શિવ.